અને ભવિષ્યમાં સરકાર પાસે શું આ સંસ્થાની માંગ છે?
હવે જેમ આપણે પાક પાણીના ફિગર સાંભળ્યા કે આ વખતે ચાલીસ સાડી ચાલીસ લાખ ટન જેવો મગફળીનો પાક સૌરાષ્ટ્રમાં થવાનો છે, જે બે વર્ષ સરખામણી ઘણો જ વધારે છે. ગયા વર્ષે લગભગ પચીસ થી છવ્વીસ લાખ જેવું ઉત્પાદન હતું, તો દોઢો પાક છે એવું કહી શકાય. તો એ મગફળીના નિકાલ યોગ્ય રીતે થઈ જાય અને ખેડૂતોને મગફળીના ભાવ સારા આવે કે જેના કારણે મગફળી વાવવા માટે એમનો ઉત્સાહ બરકરાર રહે, એટલા માટે શિંગદાણા અને મગફળીના તેલ, શિંગતેલનો વપરાશ વધે એવા પ્રયત્ન કરવા જોઈએ કે જેનાથી આ માલનો યોગ્ય રીતે નિકાલ થઈ જાય. અમે અમારી રીતે તો આ પ્રયત્નો કરવાના જ હોઈએ છીએ, પણ સરકાર એજન્સીઓની જો આમાં હેલ્પ મળી રહે, સરકાર લેવલે આ સરકાર લેવલે જો પ્રચાર થાય અને મગફળીનો યોગ્ય ભાવે ખેડૂતોને તમામ જે ઉત્પાદન થયું છે એનો નિકાલ યોગ્ય ભાવે થઈ જાય તો ખેડૂતોનું પણ હિત જળવાઈ રહે અને વધારે ને વધારે દર વર્ષે મગફળીનું વાવેતર કરવા માટે ખેડૂતો પ્રેરાય. તમને બધાને ખબર જ હશે કે આપણો દેશ આપણી જે ખાદ્ય તેલની કુલ જરૂરિયાત છે એનું પાસઠ ટકા જેટલું ખાદ્ય તેલ આપણે આયાત કરવું પડે છે. મસ્ટર્ડ એટલે કે જે રાઈ, સરસવ અને મગફળી એ બે સ્વદેશી તેલીબિયા એવા છે કે જેમાં તેલની માત્રા વધારે છે. આપણી જો ખાદ્ય તેલની જે આપણી શોર્ટેજ છે ભાંગવી હોય કે આપણી ભૂખ ભાંગવી હોય તો મગફળી અને મસ્ટર્ડ સીડને વધારે વધારે પ્રોત્સાહન આપવું એ જરૂરી છે. એ કારણસર મગફળીનો શિંગદાણા અને મગફળીના તેલનો વપરાશ વધે એ માટે અમે સરકાર તરફથી પણ થોડા સહકારની અપેક્ષા રાખીએ છીએ.
ખાસ કરીને એક્સપોર્ટને લઈને ભૂતકાળમાં પણ જે ઇસ્યુ હતા સરકાર એ શું મુદ્દાઓ છે, એના નિકાલ માટે શું કરવું?
એટલે એટલે એક્સપોર્ટમાં તો શું છે કે એક્સપોર્ટની માર્કેટ તો શિંગદાણાની આપણે ત્યાંથી છે ને આપણા શિંગદાણાની દર વર્ષે સારી એવી ક્વોન્ટિટીમાં એક્સપોર્ટ થાય છે અને છેલ્લા બે એક વર્ષના હિસાબથી શિંગતેલની પણ નિકાસ થાય છે. પણ તેલની તો હું વાત નથી કરતો, પણ જે શિંગદાણાની નિકાસ થાય છે એના ઉપર સરકાર તરફથી કોઈ કેન્દ્ર સરકાર તરફથી પ્રોત્સાહન મળતું નથી. બીજી ગમે તે ચીજ જણસીની તમે નિકાસ કરો તો એના પર ડ્યુટી ડ્રોબેક સ્કીમની નીચે સરકારી પાંચ થી દસ ટકા સુધીના ઇન્સેન્ટિવ આપે છે. શિંગદાણા અને શિંગફોડના નિકાસ પર કોઈ આવા એક્સપોર્ટ ઇન્સેન્ટિવ મળતા નથી. તો એ ઇન્સેન્ટિવ મળે એના માટે અમે રજૂઆત કરતા આવ્યા છે ને હવે વધારે ઉગ્રતાથી એ રજૂઆત કરવાના છીએ.
ભાઈ,
શું છે, હું તમને સમજાવું. એકચ્યુઅલી મધ્યપ્રદેશમાં થોડા વર્ષ પહેલા એનું ઇમ્પ્લિમેન્ટેશન થયું હતું કે અત્યારે શું છે કે આપણે સરકાર ખેડૂતોની મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે જે ટેકાના ભાવ એ નક્કી કરે છે ને ટેકાના ભાવથી ખુલ્લી બજારમાં ભાવ જો નીચા જાય તો ગવર્મેન્ટ એજન્સીમાં ઇન્ટરવીન કરે છે અને ટેકાના ભાવે ખેડૂતો પાસેથી માલ ખરીદી કરે છે. આમાં શું થાય છે કે સરકારી એજન્સીઓને બી ઘણી બધી વહીવટી તકલીફો પડે છે, નુકસાની આવે છે, માલની હેરાફેરી વખતે દોડફોડ થાય છે કે ચોરી ચપાટી થતી હોય, ગોડાઉન ભાડા લાગે, વ્યાજખાત સરકારી એજન્સીઓ લાગે. એને બદલે અમારે સરકારનું એવું સૂચન છે કે ટેકાના ભાવે ખરીદી કરવાની બદલે ખુલ્લી માર્કેટમાં મગફળી જે ભાવે વેચાય અને ટેકાનો જે ભાવ હોય એ ડિફરન્સ ખેડૂતોને રોકડ સહાય રૂપે ચૂકવી આપો. ધારો કે તેરસો છપ્પન રૂપિયા વીસ કિલોનો ટેકાનો ભાવ છે અને બજારમાં એકસો બારસો રૂપિયામાં એક મગફળી વેચાણી, તો જે ડિફરન્સનું એકસો છપ્પન રૂપિયા છે એ સીધા ખેડૂતો, એ ખેડૂતોની આટલી મગફળી હતી તો એ ડિફરન્સનો રકમ ખેડૂતોના ખાતામાં ઓટોમેટિક જમા કરાવી નાખો. તો એનાથી શું ફાયદો થાય કે ખેડૂતોને એની નિપજના પૂરેપૂરા ભાવ મળી જાય. હવે જેટલું નીચું વેચાય એટલું એને કેશ રોકડ સહાય મળી જાય છે. અને બજારમાં મિલોને સસ્તા ભાવે તેલ મળે તો મિલોની પડતર નીચે આવે અને સસ્તા ભાવે બજારમાં તેલ વેચી શકે, તો આમ પ્રજાને સસ્તા ભાવે તેલ મળે એ ફાયદો થાય.
સમીરભાઈ, આમ તો બધુંય તમારા પ્રશ્નો, તમારી ક્યાં ક્યાં લેવલ હોવું જોઈએ, સમીરભાઈનું તો યાર ખૂબ નોલેજ છે. આમ તો જો કે આખી એને એની જિંદગી લડતમાં, ઓઇલ મિલર માટે લડતમાં આમ તો ખપાવી દીધી એવું કહી શકાય. ખૂબ મહેનત કરી છે એણે અને ખૂબ પ્રશ્નો સરકારમાં રજૂઆત કર્યા છે, બધા હિતની વાત કરી છે. અને સમીરભાઈ કીધું માર્કેટિંગ યાર્ડે હોલ આપ્યો તેનો આભાર. ભાઈ આભાર ન હોય, તમે બધા મગફળી ખરીદો છો તો અમારા ખેડૂતને અહીંથી માલનો નિકાલો થાય છે અને આ તમારી સંસ્થા છે, તમને મજા આવે એટલે વર્ષ તમારે આવું આયોજન કરવાનું, અમે એટલી બધી તમને વ્યવસ્થા આપશું. એટલે ક્યાંય આપણે ખોટા ભાડાના ખર્ચા કરવાની, એટલે આપણું સંગઠન ઉપર ખોટું ભારણ ન આવે.